Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે કાચા કેળાને ભરીને બનાવીશું, ભરેલા કાચા કેળાનું શાક. વિડીયોને સ્કીપ ન કરતા. તો આ રીતે મેં કાચા કેળા લીધા છે, તેને આ રીતે નાના નાના પીસ કરી લીધા છે અને પછી આ રીતે વચ્ચેથી તેને કાપી કાઢવા. એ મસાલો ભરવાનો છે આપણે તેની અંદર. તો આપણે કેળાને બિલકુલ છોડવાના નથી. તો અહીંયા લીલો મસાલો, મીઠું, હળદર, ધાણા પાવડર, ગરમ મસાલો, લાલ મરચું, ખાંડ, ચણાનો લોટ અને સિંગદાણાનો ભૂકો અને એક ચમચો તેલ લઈ લેવો અને બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લેવું. તો તમે આ રીતે કાચા કેળાને ભરીને નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ભરેલા કાચા કેળાનું શાક. તો અહીંયા સરસ મજાનો મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે કાચા કેળાને થોડું પોળું કરીને આપણે તે મસાલા ભરી લઈશું કાચા કેળાની અંદર. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાના આપણે બધા કાચા કેળાને ભરી લઈશું સારી રીતે. પછી અહીંયા એક કુકરમાં આપણે 2 ચમચા તેલ લઈશું, તેની અંદર 1 ચમચી જીરું નાખી દઈશું. આપણે જીરાથી વઘારવાનું છે અને 1/4 જેટલું લાલ મરચું નાખી દેવું ફટાફટ અને તેની ઉપર પાણી નાખી દેવું, જેથી મરચું બળી ન જાય અને કલર પણ સરસ આવે. પછી આપણે જે કાચા કેળા ભરેલા હતા તેને આપણે કુકરમાં નાખી દઈશું અને પછી આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે કુકર ઢાંકી દેવાનું છે. એક સીટી આખી બોલાવવાની છે અને બીજી સીટી ખાલી હવા ભરાય ત્યાં સુધી, આપણે વધારે નથી કરવાનું. પછી આપણે તેને ખોલીને ચેક કરી લેવાનું. તો આપણે સરસ મજાના કેળા ચડી ગયા છે. તો અહીંયા એક કડાઈમાં આપણે 1 ચમચો તેલ નાખીને જે મસાલો હતો તે મસાલો પાણી નાખીને આપણે સાતરી લઈશું પછી, અને લગભગ અડધો ગ્લાસ જેટલું બીજું પાણી નાખીશું અને તેને ટેસ્ટ કરી લેવો. મીઠું ઓછું હોય તો નાખવું, નહીં તો સ્કીપ કરી દેવું. તો અહીં આપણા જે ભરેલા કાચા કેળા હતા તે આપણે કઢાઈમાં નાખી દઈશું, જેથી તેની ગ્રેવી એકદમ સરસ થાય. તો આ રીતનું આપણું ભરેલા કાચા કેળાનું શાક સરસ થઈ ગયા છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક. તો અહીંયા અડધું લીંબુ પણ નીચોવી દઈશું અને પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું કાચા કેળાનું શાક દેખાય છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો અહીંયા સર્વિંગ ડીશમાં આપણે બપડી રોટલી, કેરીનો રસ અને કાચા કેળાનું શાક તૈયાર થઈ ગયું છે.